5 મિનિટનું બનાવ.
જય માતાજી જેઠાભાઈ.
જય માતાજી, રામ રામ ભાઈ, જય દ્વારકાધીશ. શું હાલે વિહાભાઈ?
બસ મોજમાં.
જો આ સા પકવીએ. ખેડૂત મિત્રનું તો આવું હાલે, ડીમને કાંઠે છે. હે અમીપુર ડીમ છે કુતિયાણા તાલુકામાં. માતાજીનું ખોડલનું ધામ છે. હે બર તુમારા બાપલિયા બેઠા, આપણી સા પકાવીએ. ખેડૂત મિત્રને રામ રામ. ને મારી યુટ્યુબમાં ચેનલ છે, એને સબસ્ક્રાઇબ કરજો. ખેડૂત કિસાન ચેનલ છે. જો સા પાકે નોકરિયાતને હું ત્યાં હોટલોમાં પીએ ને આપણે આ વિહાભાઈ ભઠ્ઠે પકાવીએ. બરોબર? મત વિજયદાસની કૃપાથી જો ડીમ પણ ભરાઈ ગયું અડધું પૂણું. ને હજાય વરસાદ થાહે એટલે ભરાઈ જાહે. ને વિહાભાઈ, મત વિજયદાસી એવા કામ કર્યા કે આ ઘેડ વિસ્તારમાં આ ડીમ છે અમીપુર, 10-12 ગામને પાણીનો લાભ મળે વિહાભાઈ. ને પાણી ભરાય એને લીધે ખેડૂતને મોહિમું હાર્યું થાય, હાઈકલા. ને મત વિજયદાસ મેરનો દીકરો હતો વિહાભાઈ, તો કામ બહુ મોટું કરે ગો. આ ઓલી એક આપણી ભજનની, તમે તો કલાકાર છે વિહાભાઈ, જાણે હગો, એક ભજનની સાખી ને કે સંત નો હોત સંસારમાં જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેરમાં ભારત ઠામો ઠામ. એને જે મત વિજયદાસ એવું કામ કરે ગો કે મત વિજયદાસ નો હોત ની તો આ 8-10 ગામ જલે જાત. કાંઈ લીરબાઈ પરામ ભાગે જાત ની, કાંઈ મોટી મારણીમાં ભાગે જાત ની. તો એની કૃપાથી આ ડીમ બનાવતો ગો તે બહુ ખેડૂને સારું છે. ડીમ ભરાય હેણી લગભગ 30-32 વર્ષ થયા હે ને કોઈ દી ભગવાનની દયાથી એવું નથી થયું કે ડીમમાં પાણી નથી આવ્યું. છેલ્લી બાકી માંડવીયું પકવે જાય એટલું પાણી તો આવે જ જાય. એટલે એ પણ એક ખેડૂતનું મોટામાં મોટું કામ કરે ને ગો મત વિજયદાસ. ને એટલા 10-12 ગામની રોટલા હેકવામાં કંઈ ઘટે નહીં. હું તો કહું ભાવ તાલ ને નેત એટલે નેતવા હે વધતું, પણ રોટલા હેકવામાં કંઈ ઘટે નહીં વિહાભાઈ. દી કાઢ્યા જેવું થઈ જાય. એટલે આ એવું છે. ને ડીમમાં આપણે મોઢવાડિયા સાહેબ છે, અવાર જ મેલાણો, ને એક પટેલ સાહેબ છે, એ પણ બહુ સારા માણસ છે વિહાભાઈ. પેલા મેમાં જ ડીમ ભરી દીધું. ને એનું ધ્યાન બહુ સારું છે ખેડૂ માથે, મોઢવાડિયા સાહેબનું ને આ પટેલ છે એ બેયનું. ને પાણી બહુ હાસવે, ઘી ને જે હાસવે ને ભરાઈ દે ને સારું પાકમાં નહીં ઘટવા દે. એટલે એનાય લાખ લાખ વંદન, મત વિજયદાસનાય લાખ લાખ વંદન. ને બહુ સારા કામ કર્યા. મત વિજયદાસ ત્યાં પરંપરા એની રહી છે ભાઈ, ભૂલી છે જ નહીં. આપણી તો વિયા જવાના છે ને પરજા ને પરજા થતી જાહે. એ મત વિજયદાસ તો અમર જ રહે આપણા મોના અંદર શબ્દમાં કે ભાઈ મત વિજયદાસ થકી આપણે આ રોટલા ખાઈએ. આપણા ડોહાય કહેતા આવીએ ને આપણી અટાણે કહીએ ને કે મત વિજયદાસ થકી આ ડીમ બન્યું ને એ એના થકી રોટલા ખાઈએ. એટલે એનોય મોટો આભાર. મારો વાલીડો હારામાં હારું કામ કરે ગો.
એટલે બહુ હાઈ કલાક કીધું, નકર આ ડીમ બનત નહીં ઘડીકમાં. તો બહુ સારું કામ કર્યું ભાઈ. રામ રામ ભાઈ, રામ રામ.